વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 149મો દિવસ, 29 મે 2025 અને ગુરુવારનો નવો દિવસ આપણા જીવનમાં બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. પ્રભુ આપણી સાથે વ્યવહાર કરે છે. હું તારી સાથે છું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એના લોકની સાથે છે, આપણી સાથે ને પાસે છે. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં જો આનંદનો પ્રસંગ છે તો પ્રભુ આપણને આનંદ કરાવે. જો દુઃખનો પ્રસંગ છે તો પ્રભુ દિલાસો આપે. જો નાસીપાસ થયા છે, નિરાશ થઈ ગયા છે તો મોટી આશા આપે છે. મૂંઝવણ છે તો પ્રભુ રસ્તો બતાવે છે. આપણા દરેક પ્રસંગમાં પ્રભુની હાજરી હોય છે. પ્રભુ આપણી સાથે છે, કારણ કે આપણે તેના બાળકો છીએ, આપણે તેના કુટુંબના સભ્યો છીએ, આપણે તેની કન્યા તરીકે છીએ, આપણે તેની મંડળી છીએ અને હંમેશા આપણું રક્ષણ કરીને સંભાળ લે છે. આપણા વિશ્વાસ પ્રમાણે પ્રભુ આપણી સહાય કરે છે. ડેવિડ બ્રેનાર્ડ, ઈશ્વરે તેમને પસંદ કર્યા સુવાર્તાને માટે, મિશનરી કાર્યને માટે એમને પસંદ કર્યા. જ્યારે એમને બોજ મળ્યો કે રેડ ઇન્ડિયનો મધ્યે સુવાર્તા લઈને મારે જવું છે, અને રેડ ઇન્ડિયનો મધ્યે તેઓ મિશનરી તરીકે ગયા, ત્યારે ત્યાં એમનો બહુ આવકાર થયો નહીં, બહુ સહકાર મળ્યો નહીં, જુદી જુદી રીતે એમની સતાવણી કરવામાં આવતી. પરંતુ ડેવિડ આ રાક્ષસી પ્રજા એમની મધ્યે સુવાર્તા લઈને ગયો. જ્યારે તેઓ ગયા ત્યારે એમના મિત્રોએ ના પાડેલી કે આવા અભણ લોકો અને રાક્ષસી લોકો એમની મધ્યે તમે ના જશો સુવાર્તા લઈને, પરંતુ તેઓ માન્યા નહીં અને ગયા. હું સુવાર્તાનું કાર્ય કરીશ, પ્રભુ મારી સાથે છે.
આ ડેવિડ પોતાના તંબુમાં આ રેડ ઇન્ડિયન લોકો માટે પ્રાર્થના કરતા હતા, ઘૂંટણે પડીને પ્રાર્થના કરતા હતા. એ અરસામાં બે બાબતો બની ચાલુ પ્રાર્થનામાં. એક બાબત કે એક ખૂણામાંથી કોબરા ફેણ કાઢીને ડંખ મારવાને માટે ઊભો છે અને બીજી બાજુ રેડ ઇન્ડિયનના 4-5 લોકો આ ડેવિડને મારવા માટે તંબુમાં આવ્યા. બે બાબતો બની. એટલે રેડ ઇન્ડિયનના લોકોએ વિચાર કર્યો કે આપણે આ ડેવિડને મારવો નથી, કારણ કે આમાંય કોબરા સાપ છે, એ ડંખ મારશે એટલે મરી જ જશે, તો આપણે એને મારવો નથી, પણ આપણે બહાર ઊભા રહીએ. અને જે તંબુ ને ઝૂંપડું હતું એમાંથી તે બહાર ઊભા રહ્યા. થોડો સમય રાહ જોઈ, 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ. જ્યારે પ્રાર્થના કરીને આમેન કહ્યું ત્યારે સામેનો કોબરા એ જતો રહ્યો. સામેનો કોબરા જે હતો એ જતો રહ્યો. અને તે વખતે આ જે 4-5 જણા બહાર ઊભા હતા એમણે વિચાર કર્યો કે હવે તો ડંખ માર્યો હશે અને મરી ગયો હશે ડેવિડ, તો ચલો આપણે જોવા જઈએ. તો અંદર જોવા ગયા ત્યારે તો ડેવિડ આમેન કહીને બેઠા હતા. અને આ લોકોએ જોયું કે કોબરા ક્યાં ગયો, તો કોબરા તો હતો જ નહીં, જતો રહેલો. આ જે રેડ ઇન્ડિયન લોકોએ વિચાર કર્યો કે આ ડેવિડની સાથે ઈશ્વર છે, નહીં તો કોબરા તો કરડ્યા વગર રહે જ નહીં. એટલે ઈશ્વરે કોબરાને ડેવિડનું રક્ષણ કરવા મોકલ્યો, એટલે આપણે એને મારીએ નહીં માટે ત્યાં કોબરા આવ્યો એવું આપણે સ્વીકારીએ છીએ. અને એમણે વિચાર કર્યો કે આ ડેવિડને મારવો જોઈએ નહીં. ખરેખર અમે તો તમને મારવા માટે આવેલા, પણ કોબરા જોયો એટલે એમને થયું કે કોબરા જ ડંખ મારશે ને મરી જશે, એટલે અમે બહાર ઊભા રહ્યા. પણ તમારી સાથે પ્રભુ ઈશ્વર છે. તમે જે સુવાર્તા કરો છો, સુવાર્તા પ્રચાર, એ ઈશ્વર તમારી સાથે છે, એ અમે અનુભવ્યું અને માટે અમે હવે એ ઈસુ પર વિશ્વાસ કરીશું. અને એમણે ઈસુ પર વિશ્વાસ કર્યો. યશાયા પ્રબોધકનું પુસ્તક 43મો અધ્યાય અને પહેલી કલમમાં યહોવા ઇસરાયેલી પ્રજાના કહે છે, હે ઇસરાયેલ, તારો ઉદ્ધાર કરતા હું છું, મેં તને છોડાવ્યો છે, બચાવ્યો છે, તું બીસ નહીં, કેમ કે મેં તારો ઉદ્ધાર કર્યો છે.
મેં તારું નામ લઈને તને બોલાવ્યો છે, હું તારું રક્ષણ કરીશ, તારી સંભાળ લઈશ, તારી સાથે છું. અને વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ એ કહ્યું, જગતના અંત સુધી હું તમારી સાથે છું. ત્યારે આ મનન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ, દોરવણી, સહાય પૂરા પાડે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજના નવા દિવસની ભેટ અને પ્રભુ તમે અમારી સાથે ને પાસે છો, અમારું રક્ષણ કરનાર છો, એવા અમારા પ્રભુને અમારા દેવ આભાર માનતા તમારા હાથોમાં સોંપીએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.